મારું નામ બેન જરાદી છે હું લાપસુપ સોસાયટીથી બોલું છું અમારા કરીબન અગિયાર દિવસથી પાણીની સમસ્યા છે આજે અમે અહીંયા ક્યાં આવ્યા છીએ અને સાહેબથી વાત થઈ છે એમને કીધું છે આશ્વાસન આપ્યું છે અમને કે કાલ સવાર સુધી પાણી આવશે પણ અત્યારે અગિયાર દિવસથી જે અમારા ઘરે પાણી ટીપવું નથી અમારા છોકરાઓ છે એમને કેમ નવડા ધોળા એક્ઝામની સિઝન હાલે છે અમારા ઘરે પાણી પીવાનો તકા તક નથી એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ગમે તેમ કરીને અમારે અહીંયા ટેન્કર તો મોકલો તાકી અમારા ઘરે કંઈક પાણીની વ્યવસ્થા થાય એક ડોલ કોઈના ઘરે પાણીની નથી મળતી અત્યારે કાળઝાળ ગરમીમાં તમે સમજી શકો છો કે પાણીની કેટલી જો અલગ સમસ્યા છે અગર તમે લોકો નહીં સાંભળો તો અમે કોને કહેશું અને તમારે આનો સોલ્યુશન કાઢવું જ પડશે અને અમે તો રિક્વેસ્ટ કરીએ છીએ કે જો કાલ સુધીમાં અમને નથી જોઈતું અમને અત્યારે આજે ને આજે ટેન્કરમાં પાણી મોકલાવો અમારી બહુ મોટી સમસ્યા છે તમે સમજી શકો છો કે આ એક મનુષ્ય માટે પાણીની કેટલી જરૂરત છે અને અમે હજી પણ આવેદન કરીએ છીએ કે તમે અમને પાણી આપો ના સાહેબ અગિયાર અગિયાર દિવસ થઈ ગયા અમને પાણી નથી મળ્યું અમને સિર્ફ આશ્વાસન મળ્યું છે ભાઈ તમને સવારે દસ વાગે કીએ છીએ બાર વાગે કીએ છીએ બે વાગે કીએ છીએ ચાર વાગ્યા છે સાહેબ હવે પાંચ વાગ્યા વાળા છે અમારા ઘરમાં નળમાં પાણી જ નથી અને સિર્ફ અમને ખૂણીએ ગોળ ચોંટાડે છે અને મીઠી વાતું કરે છે હું એક જ આખી લાભશુક સોસાયટીથી હું દરખાસ્ત કરું છું કે અગર પાણી નહીં તો વોટ નહીં આ અમે આખી સોસાયટીની બહેનો મળીને કીએ છીએ અગર અમારા ઘરે પાણી ન આવે આજે તો અમે વોટ નહીં દઈએ અમારી લાપસો સોસાયટીથી અમે આ વતેથી વાત કરું છું બહુ જ કંટાળાજનક વાત છે સર આ કેમ કે અમે આજે ઘરમાં રસોઈ કરવાનું પાણી નથી તમે સમજી શકો છો આ લેડીઝ માટે પાણી કેટલું ઉપયોગી છે ઊઠે ત્યાં એને પાણી જોઈએ સુએ ત્યાં સુધી એને પાણીમાં જ કામ કરવું પડે આજે પાણી નથી એટલે અમે બધા જણા દોડ્યા છે આજે અમે કેટલા બે ચાર દિવસથી અમે નાયા નથી બાથરૂમમાં જવા માટે પાણી નથી આજે અમે આ બે હજાર ચોવીસમાં જીવે છે અમને લાગે છે અમે

ફોન કરી કરીને અમે થાકી ગયા છીએ કોઈ ફોન નથી ઉપાડતો કોઈ અમારા ઘરે ટેન્કરનો પાણી પૈસા દેતો પાણી નથી આવતું એનો શું નિકાલ છે એ અમે કલેક્ટર સાહેબને અમે નિવેદન કરીએ છીએ કે તમે અમારો નિકાલ કાઢો અમને આજે પાણી દો અમને કાલ સારું આશ્વાસન નથી જોઈતું અમને આજે પાણી આપો અમે તો એ જ કહીએ છીએ કે પાણી નહીં તો વોટ નહીં એક જ નારો છે લાભશુભ સોસાયટીનો પાણી નહીં તો વોટ નહીં હા તમને દોરાઈ દેસુ અમારા સામે હાથ જોડવાની જરૂરત નથી આજે તમે એક દિવસ હાથ જોડીને અમારથી વોટ લઈ જાવ છો અને 5 વર્ષ સુધી અમે તમારા સામે હાથ જોડીએ છે ત્યારે તમે અમને જોતા નથી એવું નઈ ચાલે આ 2024 સાલે છે આ 2024 સાલે છે આજની નારીઓ ખાલી આજે તમે આ કાઢશો તો અમે ઘરમાં બેસવાડી નથી તમે એમ ન સમજો કે અમે ઘરમાં બેસી જાશું અમે અમે આ ચીજનો નારો કાઢશું અમે રોડ શો કરશું જો તમે અમને રોકશો અમે તમને રોડ શો અમે રોડ શો કરવા તૈયાર છે રોડ ઉપર નીકળશું અમે અમે રોડ ઉપર નીકળશું અને અમે તંત્રનો ફાશ કરશું કે આજે આ તંત્ર શું કરવા ચાહે છે આજે અમને પાણીથી વંચિત કરે છે એટલે આવું નહીં ચાલે પાણી મોકલો ને આજે જ મોકલો જોઈએ મારું નામ મારું નામ ભાવિની સોલંકી છે હું લાપસુ સોસાયટીમાંથી બોલું છું પાણી માટે અમને એટલો પ્રશ્ન ઉભો થયો છે કે અમને લાલચ પૈસાની લાલચ આપવા જતાં પણ અમે પાણીના ટેન્કર પહોંચતા નથી અને માણસો ફાયદો ઉઠાડ્યો છે અમારી મજબૂરીનો અને હજાર હજાર બારસો બારસો રૂપિયા ટેન્કરના પણ લે છે પણ એમાં એક આજે ઈમાનદાર માણસ અમને ચારસો રૂપિયા પાંચસો રૂપિયા દેતા જતા પણ અમે એમ કીધું કે ચારસો રૂપિયામાં અમે તમને ટેન્કર નાખી દઈએ છીએ એટલો આજે એક માણસ ની માનવતા બતાવી છે